હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે કુકરમાં અને ઝટપટ બની જાય તેવી એકદમ મોતીના દાણા જેવી ખીર ઘરે બનાવીશું અને એકદમ મલાઈદાર અને ઘટ બનીને તૈયાર થઈ જશે, એ પણ ફક્ત દસ મિનિટની અંદર. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. તો ખીર બનાવવા માટે એક બાઉલમાં આ રીતે અહીંયા મેં વન બાય ફોર્થ કપ ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો. એને સારી રીતે બેથી ત્રણ પાણીથી વોશ કરી લેવાના છે અને ચોખા વોશ કર્યા પછી પાણી એડ કર્યા વગર આ રીતે હાથની મદદથી મસળી લેવાના છે, જેથી ચોખાના એકદમ આ રીતે નાના નાના ટુકડા થશે અને એકદમ દાણાના ફોર્મમાં થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ દાણેદાર ચોખા તૈયાર થઈ ગયા છે. હવે એને બે કપ પાણી એડ કરીને આપણે ઓવરનાઇટ સુધી પલાળી દેવાના છે. જો તમે ખીર બનાવવાના હોય તો ઓવરનાઇટ સુધી પલાળેલા ચોખા એકદમ સારી રીતે ફૂલી જશે અને ઝટપટ કૂક પણ થઈ જશે. અને હવે એક બાઉલની અંદર પાંચથી છ કાજુને પણ આપણે પલાળી દેવાના છે. કાજુ જ્યારે ખીર બનાવવા હોય બનાવતા હોઈએ છીએ આપણે ત્યારે એને અડધી કલાક પહેલાં પલાળશો તો પણ સારી રીતે પલળી જશે. હવે મિક્સર જારની અંદર એક ચમચી જેટલા પલાળેલા ચોખા એડ કરવાના છે. એ પછી આપણે જે પલાળેલા કાજુ હતા એને પણ એડ કરી દઈશું અને બધી વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ જાય અને એકદમ સરસ એવી પ્યુરી થઈ જાય એની એના માટે અહીંયા છથી સાત ચમચી જેટલું આપણે દૂધ લેવાનું છે. દૂધ રૂમ ટેમ્પરેચર પર હોય એવું જ લીધેલું છે અને હવે એની એકદમ સારી રીતે પેસ્ટ બનાવી લેવાની છે. તો મિક્સર જારની અંદર એકદમ સરસ એવી એની પેસ્ટ તૈયાર છે. આ પેસ્ટ એડ કરવાથી ખીર જે છે એ તમારી એકદમ ટેસ્ટી બનશે. હવે કુકરમાં અડધી ચમચી ઘી એડ કરી દેવાનું છે અને ઘીને સારી રીતે આ રીતે બધી જગ્યાએ ફેલાવીને કુકરમાં મિક્સ કરી લઈશું આ રીતે, જેનાથી આપણી ખીર છે એ નીચે બેસે નહીં. હવે પલાળેલા ચોખા એડ કરી દેવાના છે. ચોખાની અંદર થોડું પાણી હશે તો હાઈ ગેસની ફ્લેમ પર આ રીતે ચોખાને આપણે હલાવતા રહીશું એટલે એ પાણીનો ભાગ બળી જશે. તમે ચોખા જોઈ શકો છો એકદમ નાના નાના ટુકડા દાણેદાર બનીને તૈયાર થઈ ગયા છે. હવે ચોખાનું પાણી બળી ગયું છે એટલે હવે આપણે એની અંદર એક લીટર દૂધનો હું અહીંયા ખીર બનાવી રહી છું, તો એક લીટર દૂધ અહીંયા મેં એડ કરી દીધેલું છે. એક લીટર દૂધની સામે વન બાય ફોર્થ કપ જેટલા ચોખા એડ કરવાના છે, કેમ કે ખીરની અંદર ચોખાનું પ્રમાણ વધારે પડતું હોય છે. બેથી ત્રણ આ રીતે એકદમ સારા એવા ઉભરા આવી જાય એ પછી જે આપણે મિક્સર જારની અંદર જે પેસ્ટ તૈયાર કરી એને આપણે એડ કરી દેવાની છે. અને અહીંયા મેં થોડા એવા ગરમ દૂધની અંદર કેસર પણ પલાળી દીધેલું છે. તો આ રીતે બધી વસ્તુને મિક્સ કરતા રહેવાનું છે અને તમે જોઈ શકો છો ફક્ત ને ફક્ત દસ મિનિટમાં આ ખીર બનીને તૈયાર થઈ જતી હોય છે. એટલે કુકરની અંદર જો તમે ના બનાવી હોય તો જરૂર બનાવજો. કેસરવાળું દૂધ પણ આપણે એડ કરી દેવાનું છે. કુકરના ઢાંકણની પાછળ જે આ વિસલનો ભાગ હોય છે એ અને વાલના ભાગ પર આ રીતે ઘી લગાવી લેવાનું છે, જેથી આપણી ખીર છે એ બહાર ઉભરાઈને ના આવે અને ગેસ ખરાબ ના થાય. આ ટિપ્સ જરૂરથી ધ્યાનથી ફોલો કરજો તો તમારી ખીર પણ એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ જશે. હવે બે વિસલ આપણે કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, બે વિસલ પછી એકદમ ઘટ મલાઈદાર દૂધ ઉકાળવાની ઝંઝટ વગર અને કે આ રીતે સતત હલાવ્યા વગર પણ એકદમ સરસ એવી ખીર તૈયાર છે. વન બાય ફોર્થ કપ મેં અહીંયા ખાંડ એડ કરી દીધી છે. એક ચમચી ઇલાયચી એડ કરવાની છે અને તમને જે પણ મનગમતા ડ્રાય ફ્રૂટ્સ હોય એ એડ કરી દેવાના છે. હું અત્યારે કાજુ બદામ એડ કરી રહી છું, થોડા ગાર્નિશિંગ માટે રહેવા દઉં છું. તો આ રીતે બધી વસ્તુ એડ કરી દેવાની છે ને મિક્સ કરવાનો છે. કલર જોઈને જ તમને મોઢામાં પાણી આવી જશે, કેટલો ટેસ્ટી, કેટલો ઘટ બનીને તૈયાર થઈ ગયો છે. બે વિસલ કરશો એટલે જે આપણા ચોખા છે એ પણ સારી રીતે અંદર ફૂલી જશે. હવે આ રીતે જાયફળને ખમણી લેવાનું છે કે છીણી લેવાનું છે એ પણ એડ કરી દેવાનું છે. જાયફળ અને ઇલાયચીનું પ્રમાણ થોડું વધારે હશે તો ખીર ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ શ્રાદ્ધ પક્ષની અંદર જો તમે આ રીતે ખીર ના બનાવી હોય તો કુકરની અંદર ફક્ત દસ મિનિટમાં આ મારી ટિપ્સ સાથે બનાવજો, એટલી ટેસ્ટી, ઘાટી અને મલાઈદાર ખીર બનીને તૈયાર થઈ જશે. અને આ ખીર જો તમે એકવાર બનાવી લીધી તો તમે ઘરે આ જ રીતે વારંવાર બનાવીશો, કેમ કે મારા ઘરમાં તો આ રીતે જ ખીર બને છે. અને ફક્ત ને ફક્ત અત્યારે ટાઈમ આપણી જોડે જો ઓછો હોય તો દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો કેવી લાગી આજની મારી કુકરમાં ખીરની રેસીપી એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.